જોઈ શકો છો મિત્રો કે ગુજરાતમાં કેવડી મોટી સિસ્ટમ આવી રહી છે. પૂરની સ્થિતિ સર્જાય તેવી આ એક મોટી સિસ્ટમ છે, જેની સાથે વરસાદ ધોધમાર વરસી શકે છે અને સાથે પવનની ગતિ પણ તેજ રહેવાની સંભાવના છે. 60થી 80, 90 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે ને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 26, 27, 28, 29 અને 30 તારીખ સુધી દરિયો પણ તોફાની ઉછાળા મારી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ રેડ એલર્ટમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે, માટે પ્રવાસનું ટાળી દેજો, કારણ કે વરસાદ ભયંકર વરસવાનો છે ગુજરાત, આખા ગુજરાતમાં અને કચ્છ, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તાર તમામ, જસદણ, ગોંડલ, જયપુર, અમદાવાદ, કરાચી લગી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગર તમામ જગ્યાએ ધોધમાર વરસાદને પવન સાથે વરસી શકે છે.